રાજકોટથી સમાચાર. રાજકોટ જિલ્લાનું ગોંડલ માર્કેટ યાર્ડ કે જ્યાં મરચાની મબલક આવક થઈ છે. એક જ દિવસમાં 40થી 50 હજાર ગુણ મરચાની આવકથી માર્કેટ યાર્ડ ઉભરાયું. એટલું જ નહીં, વાહનોની લાંબી કતાર યાર્ડની બહાર જોવા મળી. માર્કેટ યાર્ડમાં હરાજીમાં મરચાનો ભાવ મણનો 1500થી 3000 રૂપિયા મળ્યો. મરચાની ખરીદી કરવા રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિતથી વેપારીઓ પહોંચ્યા માર્કેટ યાર્ડમાં. મબલખ આવક થતાં હાલ મરચાની આવક બંધ કરી દેવામાં આવી. તો વેરાવળ કાજલી માર્કેટ યાર્ડ ખાતે મગફળીના જથ્થા સાથે ખેડૂતો પહોંચ્યા. ટેકાના ભાવે મગફળી વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ રોજ 100 ખેડૂતોને જણસ લઈને બોલાવવામાં આવે છે, જેથી વેરાવળ કોડીનાર હાઈવે પર મગફળી ભરેલા વાહનોની કતાર લાગી. માર્કેટ યાર્ડમાં ટેકાના ભાવે મગફળી વેચવા રજીસ્ટ્રેશન કરાવેલ 3500 પૈકી 1600 ખેડૂતોની મગફળી ખરીદવામાં આવી છે. મગફળીની સાથે સોયાબીન સહિત અન્ય જણસની પણ ખરીદી કરવામાં આવી રહી છે.